gpsc અત્યારે વિવાદમાં આવ્યું છે અને એક પછી એક જે પ્રકારના વિવાદોના આરોપ લાગી રહ્યા છે તે ગંભીર આરોપ છે. અને હવે આમ આદમી પાર્ટીના ધારાસભ્યના આદિવાસી નેતા ચૈતર વસાવાએ કહ્યું છે કે જીપીએસસીમાં એસટી, એસસી અને ઓબીસી સમુદાયના જે ઉમેદવારો હોય છે તેમને અન્યાય થઈ રહ્યો છે અને તેમના સાથે ભેદભાવ થઈ રહ્યો છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો navajivan news. હું છું આપની સાથે તોફિક ઘાંચી. થોડાક સમયથી gpsc છે તે સતત વિવાદોમાં છે અને આરોપ લાગી રહ્યા છે કે જીપીએસસીમાં જે ઉમેદવારોના મૌખિક ઇન્ટરવ્યૂ થઈ રહ્યા છે તેમાં ઓબીસી, એસટી અને એસસી સમુદાયના જે લોકો છે તેમને અન્યાય થઈ રહ્યો છે અને આ મામલો પણ ખૂબ ગંભીર છે અને આ મામલે રાજનીતિ પણ સતત ગરમાઈ રહી છે. જો કે gpsc આ મામલે હજી સુધી એવી કોઈ સ્પષ્ટતા આપી નથી, પરંતુ એક પરીક્ષા જે થોડાક દિવસ પહેલા યોજાઈ હતી તે રદ થઈ ગઈ છે તેવી જાહેરાત પણ થઈ ચૂકી છે. અને આ મામલે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય અને આદિવાસી નેતા ડેડિયાપાડાના છે તે ચૈતર વસાવાની પ્રતિક્રિયા સામે આવી છે.
માં છેલ્લા દસ વર્ષથી ગુજરાત પબ્લિક સર્વિસ કમિશન દ્વારા જે મૌખિક ઇન્ટરવ્યૂ રાખવામાં આવે છે, ત્યારે આ મૌખિક ઇન્ટરવ્યૂની પ્રથા એ જ્ઞાતિવાદી પ્રથા બની ગઈ છે. જે ભૂતકાળમાં દ્રોણાચાર્ય પ્રથા હતી એ આજે Hasmukh Patel પોતે બેસીને દ્રોણાચાર્ય પ્રથા ચલાવી રહ્યા હોય એવું અમને લાગે છે. છેલ્લા દસ વર્ષમાં જેટલી પણ ભરતીઓ કરવામાં આવી છે, તમામ ભરતીઓમાં એસસી, એસટી, ઓબીસીના જેટલા પણ ઉમેદવારો હતા એને સીધી રીતે એમની સાથે હળહળતો અન્યાય આ જીપીએસસીના ચેરમેનો દ્વારા કરવામાં આવ્યો છે. તાજેતરની આપણે વાત કરીએ તો gpsc ક્લાસ એક બે ની જાહેરાત ક્રમાંક બે હજાર બાવીસ ત્રેવીસ વીસ નંબરની જે જાહેરાત હતી એનું પરિણામ ઓગણીસ ત્રણ બે હજાર પચીસમાં આવ્યું છે. એનું અમે વિશ્લેષણ કરતા અમને એમાં માલુમ પડે છે કે એસીબીસી ના બાર ઉમેદવારો જેઓ લેખિત પરીક્ષામાં એકસો બારથી લેખિત પરીક્ષામાં ચારસો બારથી ચારસો ઓગણત્રીસ વચ્ચેની ગુણ ધરાવતા હતા, છતાં ઇન્ટરવ્યુમાં વીસથી પાંત્રીસ વચ્ચે જ ગુણ એમને આપવામાં આવતા તેઓ નાપાસ થયા છે. એની સામે એની સાથે એસસીના બાર ઉમેદવારો જેઓ લેખિત પરીક્ષામાં ત્રણસો ને ત્રણસો સિત્યાસી થી ચારસો બાર વચ્ચે ગુણ પોતે લાવ્યા છે, પરંતુ ઇન્ટરવ્યુમાં ચોવીસ થી બાવન વચ્ચેના જ ગુણ એમને આપવામાં આવતા તેઓ પણ નાપાસ થયા છે. એની સામે ઈડબ્લ્યુએસના નવ જેટલા ઉમેદવારો જેઓ લેખિત પરીક્ષામાં માત્ર ત્રણસો છોતેર થી ત્રણસો નેવ્યાસી વચ્ચેના જ ગુણ હોવા છતાં ઇન્ટરવ્યુમાં હસમુખ પટેલની કમિટી દ્વારા સિત્તેર થી નેવું ગુણ આપવામાં આવ્યા છે, જેના કારણે એ લોકો પાસ થયા છે. જે લોકો એકથી દસમાં ટોપ ટેનમાં હતા લેખિત પરીક્ષામાં, એમને મૌખિક ઇન્ટરવ્યુમાં વીસ થી લઈને પચાસ સુધીના ગુણ આપતા એ લોકો નપાસ થયા. જે લોકો નીચે કેટેગરીમાં હતા, ખૂબ નીચે હતા, પણ એ ઈડબ્લ્યુએસના ઉમેદવારોને હસમુખ પટેલની ઇન્ટરવ્યુની કમિટી દ્વારા બોતેર થી નેવું માર્ક આપી દેતા એ લોકો પાસ થયા છે. તેવી રીતે ભાઈ પટેલ જ્યારે આઈપીએસ સુરતમાં હતા ત્યાં પણ અમે તપાસ કરી, એમના સમયના કાર્યકાળ દરમિયાનના અધિકારીઓ સાથે વાત કરી છે, તો એમનું માનસિકતા જ્ઞાતિવાદી જ છે. ભૂતકાળમાં પણ એમને એ જ્યાં પણ સર્વિસ કરીને આવ્યા છે ત્યાં આ રીતની જ જ્ઞાતિવાદની છબી એમણે રાખી છે. અને આમાં એમની કમિટીના જે સભ્ય સરદારધામમાં એક દિવસ પહેલા જે મોક ઇન્ટરવ્યુ રાખ્યા હતા એ હસમુખ પટેલના કહેવાથી જ આટલું બધું થયું હશે અને આટલા બધા ઉમેદવારોને અન્યાય થયો હશે એવું અમે માનીએ છીએ. હસમુખ પટેલને પણ ચેરમેન પદેથી દૂર કરવા જોઈએ એવી અમારી સ્પષ્ટ માંગણી છે.
તમારું ખાસ કહેવું એવું છે કે પટેલ સમાજની જ્ઞાતિને જ આ લોકો પ્રાધાન્ય વધારે આપે છે, હસમુખ પટેલ, એવું કહેવા માંગો છો આપ?
જેટલી પણ ભરતીઓ થઈ છે, તમે સોળની લેશો, સત્તરની લેશો, અઢારની લેશો કે હમણાં બાવીસ ત્રેવીસની ભરતી લેશો, એનું જો તમે વિશ્લેષણ કરશો તો તમને સ્પષ્ટ જ ખબર પડી જશે. ટોપ ટેનમાં આવનારા ઉમેદવારોને મૌખિક ઇન્ટરવ્યુના નામે નપાસ કરવામાં આવ્યા છે. જે નીચે હતા એમને મૌખિક ઇન્ટરવ્યુમાં સિત્તેર થી નેવું સુધીના માર્ક આપીને એમને પાસ કરવામાં આવ્યા. એના પરથી સ્પષ્ટ ફલિત થાય છે કે આમના કાર્યકાળ દરમિયાન જેટલી પણ ભરતીઓ થઈ છે એનું તપાસ કરવામાં આવે અને એમાં જે પણ લોકો જવાબદાર હોય એ કમિટી સહિત ચેરમેનો પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એવી અમારી માંગણી છે.
સીધી તમે.
વિશ્લેષણ પરથી સ્પષ્ટ જ થયું છે, ઈડબ્લ્યુએસના ઉમેદવારોના લેખિત પરીક્ષાઓમાં ગુણ ઓછા હતા, રેન્ક ઓછા હતા, નીચે હતા, છતાં એમને સિત્તેર થી નેવું ગુણ આપીને એમને પાસ કરવામાં આવ્યા છે. જે લોકોના ચારસો થી પણ વધારે ગુણ હતા એ લોકોને મૌખિક પરીક્ષામાં વીસ થી પચાસ માર્ક આપીને નપાસ કરવામાં આવ્યા છે.
સાહેબ, ભ્રષ્ટાચાર.
સ્પષ્ટ જ છે કે આમાં ક્યાંક ને ક્યાંક જ્ઞાતિ આધારિત માનસિકતા ધરાવતા હસમુખભાઈ પટેલ એમની કમિટી દ્વારા ચોક્કસ જ્ઞાતિને પાસ કરવા માટેનો ખેલ મોટો થયો છે એવું લાગે છે. એક જ્ઞાતિને ગોળ, એક જ્ઞાતિને ખોળ આપ્યો છે એવું અમને સ્પષ્ટ લાગે.
આમ જીપીએસસીમાં જે પ્રકારે જાતિવાદનો અને ભેદભાવનો આરોપ લાગી રહ્યો છે તે આરોપ ખૂબ ગંભીર છે અને જોવાનું તે રહેશે કે આ મામલે હવે સરકાર કેવી રીતે આગળ વધે છે અને જે પ્રકારે આરોપ લાગી રહ્યા છે તે મામલે પણ કોઈ તપાસ થાય છે કે નથી થતી. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Navajivan News ડે ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.